વડોદરાના વાઘોડિયાના ખંધા રોડ પર પાણી ફરી વળ્યા. વાઘોડિયા, નિમેટા, આજવા, જરોદ તરફ જવાનો ખંધા પાસે બંધ થયો છે. જાંબા નદી પાણી રોડ પર ફરી વળ્યા. રોડ બંધ થતા અનેક વાહન ચાલકોને હાલાકી. ગાજવીજ સાથે વરસાદથી વાઘોડિયામાં પાણી ભરાયા. ગુગલિયાપુરામાં જલારામ નગરીમાં પાણી ભરાયા. મકાનમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે. રોડ બંધ થતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. ઘૂંટણસમા પાણીમાં લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ગાજવીજ સાથે વરસાદથી વાઘોડિયાના અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ધીરે ધીરે જે પ્રકારે વિસ્તારમાંથી પાણી ઓસરી રહ્યા છે તે વિસ્તારમાંથી લોકો ઘરમાંથી પાણી ઉલેચી બહાર કાઢતા પણ નજરે પડ્યા. વડોદરાના વાઘોડિયાના ખંધા રોડ પર પાણી ફરી વળ્યા. વાઘોડિયા, નિમેટા, આજવા, જરોદ તરફ જવાનો ખંધા પાસે બંધ થયો છે. જાંબા નદી પાણી રોડ પર ફરી વળ્યા. રોડ બંધ થતા અનેક વાહન ચાલકોને હાલાકી.